જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં ને? તો આપણે પણ જો મજામાં જઈને ત્યારમાં પૂગી ગયા વાડીએ, કારણ કે જે 7 વાગ્યા છે, હાથમાં વાર છે થોડી, ત્યાં વહી આવ્યા. પણ આજે મારા હાહરાને પાળા નાખવાના છે ને હાથીને એવું હાંકવાનું છે પાળા નાખીને પછી, એટલે આપણે જો ગાને એવું દોવાનું છે. અને અત્યારમાં જો ઢોર છે તો વાસીદું તો એમ સેમ જ પડ્યું હોય, તો હવે આપણે અત્યારે તો એક ગા દોવા દેશે. એટલે તમને લોકોને એમ થતું હશે કે હમણે સીધો વાડીએ જઈને તો વાસીદામાંથી જ બ્લોક સ્ટાર્ટ થાય છે, પણ એવું કાંઈ નથી. હમણાં દોવા આવવાનું થાય છે ને, એટલે આપણે હમણાં ત્યાંથી જ શરૂ થશે, કારણ કે મારા હાહરા પોતે આપણે કામ ઉતારવાનું છે અને એ થોડા ખાતીને એવું હાંકતા હોય તો થાકી જાય, નકર તો હું નવરી ન થઈ હોય તો એ આવી જાય દોવા. પણ કાંઈ વાંધો નહીં, આપણે હવે આવી જશે તો દોઈ નાખ્યું ફટાફટ. કાલના વિડીયોમાં આપણે કીધું હતું ને ઘણું બધું ખડ જો અહીંયા ઢગલો કરી દીધો હશે વાટીને બે ગાંહડી જેટલું, તો આપણે ઢોરને પણ નાખી દીધું અને ઢોર પણ ખાઈ ગયા છે. અને અત્યારમાં જો સકલિયા બોલતા હશે, એનો અવાજ પણ કેવો સરસ આવતો હશે. અત્યારમાં એટલું મસ્ત વાતાવરણ હોય ને, ઠંડુ. અત્યારમાં જો સુરજ દાદા પણ ઉગી ગયા છે અને કોણી એવી તડકી પણ નીકળી ગઈ છે. અને ઝાકળ તો ન પૂછો વાત, એટલો ઝાકળ છે, પણ આપણે અહીંથી ત્યારે દેખાશે નહીં. તો હાલો હવે આપણે આવ્યા છે તો ફટાફટ આપણે જાગાને દોવાની છે. આગા સાંજે સાંજે દોવા દેશે. ગાભણી છે, 5 મહિના 5 મહિના જેવું છે ગાભણી. એને આગા છે આપણે આઠમને દિવસે વિયાણી છે, આઠમને દિવસે બપોરે. તો આની એકને આપણે દોવાની છે. તો હાલો હવે આપણે ફટાફટ દોઈ લેવી અને દોઈ અને પછી આ બધાને જવા દેવાના છે. સામે વાડો રહ્યો ને, જાળી રહીને સામે સામો વાડો છે ને આ વાડામાં જવા દેવાના છે. તો હાલો હવે આપણે ફટાફટ દોઈ લેવી. જો રોહિત આપણે વાડીએ સાફ સફાઈ કરી રહ્યા, રોહિત આવી ગયા પછી આપણે જો ભાગ્યમાં આવી ગયો છે રામદાવાળામાં. ઓરવેલો છે એમાં નહીં, પણ આ વાવણીનો છે ને એ કપામાં આપણે પાણી વાળવાનું છે. કાલે જો પાળા નાખ્યા મારા હારાએ, અને આજ આપણે ધોરિયો કરવાનો હતો અને પાણી હોતક વાહવા શરૂ કરી દેવાનું હતું, પણ જો આપણે આ ધોરિયો એટલો કર્યો છે અને અત્યારે હાલમાં લાઇટ વહી ગઈ છે. લાઇટ આવે એટલે આપણે શરૂ કરી દેવાનું છે. અને વાગી ગયા છે 10, એટલો ધોરિયો કર્યો કા હજી ધોરિયો બાકી પણ છે. એક હામાં બાવળો દેખાય ને આ લઈ હજી બાકી છે, એક પાળે થઈ છે, એક પાળે બાકી છે. તો 10 વાગી ગયા તો આ તો ભૂખ્યા થઈ જ ગયા હોય, કારણ કે દેરી જવાનું એટલે વહેલા શિરાવ્યા હોય. તો હાલો હવે આપણે પણ થોડોક નાસ્તો કરી લઈએ. 10 વાગી ગયા છે એમ થાય તે તો ફટાફટ થોડોક નાસ્તો કરી લઈએ, પછી પાછો આપણે ધોરિયો કરવા મળ્યો અને પાણી પણ વાળવા મળ્યું. ધોરિયો કમ્પ્લીટ થઈ ગયો અને મોટર પણ શરૂ કરી દીધી છે.
નાકે કોથળ મૂકી છે, કારણ કે નાકું હવામાં ધૂળ હવામાં ઢીલી ન થઈ જાય, રબડ ઘોડે નાખું અને નાકું વ્યવસ્થિત રહે, એમનું કોરું રહે ને તો વાળવાની મજા આવે. એટલે નકર તગારું નથી એટલે આપણેથી પછી નાખું રહે કે ન રહે. એટલે જો આપણે જો ત્રણ કેરા પાય હોતક દીધા છે. આ પી ગયો છે અને પી ગયો છે. અહીંથી પાણી આવે છે દારનું. તો આપણે જો રોહિત આપણને ધોરિયો પૂરો કમ્પ્લીટ નહોતો કરાવ્યો. મારા જેઠ માંડવીમાં એકલા એકલા ધોરિયો કરતા હતા, એટલે આપણે કીધું હતું, તમે ના જાઓ ધોરિયો કરાવો ને, હું અહીં પાણી વાળતી જઈશ ને ધોરિયો કરતી જઈશ, બે કામ કરતી જઈશ. કપાસમાં વાર લાગે, માંડવીમાં તો મોટર ધોરિયા વાટે બંધ હતી એટલે એને ત્યાં મોકલી દીધા. અને પછી ના ધોરિયો કમ્પ્લીટ થઈ ગયો એટલે એને ભાત લેવા મોકલ્યા છે ઘરે. અને આપણે તો અહીંયા પાણી જ વાળવી છીએ, આવે પછી આપણે બપોરા કરવાના જ પાણી વાળતા વાળતા. અને તડકો પણ એમ છે આજ ઉનાળાનો હોય એટલો. તો હાલો હવે આપણે ઘરે પાણી વાળવી, એક બે કેરા પાવી તો રોહિત આવી જાય. 12 વાગી જશે, આવે પછી આપણે બપોરા કરી લેવી. હાથ લઈને આવી ગયા પછી આપણે બપોરા પાણી કરી. ધોરિયો કર્યો ને માંડવી ખી હતી ઘણી બધી. અને જો પાણી વાળતા વાળતા માંડવીનો ઓળો પણ કરી નાખ્યો છે, લીલી માંડવીનો. આવડો મોટો ભાઠો લઈને બેઠા છે, ઓળો કર્યો. જો ઓળો તૈયાર થઈ ગયો છે અને ખાવાનું પણ શરૂ થઈ ગયું છે. જો તો ખરા બધાને હાલો ઓળા ખાવા એમ.
કોઈ આવતા નહીં હો.
શીકણા જો આપણે કેવી છે, હાલો બધા ઓળા ખાવા. તો બધા આવો, પણ પેલા હું ખાવા મણ કરે આપણે વાટે નહીં વધે. શરૂ કરી દીધું જોઈને. તો હાલો આપણે ફટાફટ ઓળા ખાઈ લઈએ. કેટલા છે તો કયો ને પણ બધાને હાલો ઓળા ખાવા. તોય નથી કયો, એટલે તમારે એકલાને જોઈશે બસ થઈ તો રહે, નકર લઈએ દઉં થોડી તો વાંધો નહીં.
તું ન બેસતી ને ઘટશે.
હું ન બેહો, મને ના પડે, મેં બીજાને છે ને કે કાંઈ વાંધો નહીં, ભલે ના પડે, પણ આપણે થોડીક ખાઈ લઈએ, સાકડી કેરો સંભાળવા જાય ને એટલે. ચાલો આપણે ખાઈ લઈએ થોડીક ફટાફટ. આપણે જો ભાગ્યમાં હતા જ આખો દીનું ભાત લઈને અને આવી ગયા છે હવે ઘરની વાડીએ, કારણ કે ઘરની વાડીએ બે કાળુભાઈનો ફોન આવ્યો, બીજા ભાઈનો ફોન આવ્યો કે તમારી માંડવીમાં રેડિયાર ખૂટ્યો હતો, ઢોરિયો હતું, એટલે આપણે ફોન આવ્યો. એટલે આવવાનું ટાણું જ હતું, પણ ફોન આવ્યો એટલે આપણે થોડાક ચાટ રાખીને આવ્યા. અને રોહિત ગયા હતા તગડવા ખૂટિયાની. તો હવે
હું આવી ગયો.
તો જો એ આવી જશે, ભાઠો લઈને ગયા હતા ગાડી લઈને. કેન પાઈ ગયો?
એ ગયો રામા દાદા.
અને જો આપણે ઝટકો ભૂંદરા આવી જતા એટલે ઝટકો શરૂ કરવાનો હતો, એટલે આપણે ભાગ્યામાં ઝટકો શરૂ કરવાનો હતો, એટલે આપણે એને શેઢા સાફ કરતા હતા. એટલે આજે કેટલું બધું ખડ વાઢ્યું છે, પણ એ જ મારા હારાની રેકડામાં લઈને હાલ્યા આવે છે, ઢાંઢાના રેકડાને એવું બધું લઈને હાલ્યા છે. એમાં આપણે ખડ નાખ્યું છે અને એ ખડ લેતા લેતા જો આપણે સરસ મજાના મોટા મોટા જીપટાનો, જીપટા કહેવાય, એટલે હાવાણા બાંધવાનું આવે એને ચીટીવાળા ન ખબર હોય જીપટા શું કહેવાય, એટલે આપણે હાવાણા કહીએ, હાવાણા કયો જીપટા કયો. એ જો આપણે એનો પૂળો પણ એક મળી ગયો, શેઢે જ હતો આપણે શેઢે. અને ઝટકામાં નડતો થોડાક કાસા હતા જીપટા, પણ આપણે વાઢી લીધા છે. અને હવે આપણે જો ઢોર પાવાના છે અને દોવાના છે અને પછી નીણ નાખીને ઘરે જવાનું. ચાલો આપણે ફટાફટ કરી નાખીને, નકર રોહિતને દેરીએ જવાનું મોડું થશે.